જિલ્લાના ચૂંટાયેલા ટ્રસ્ટીઓ ક્યાં ખોવાઈ ગયા છે? તો જવાબદાર ઔદ્યોગિક એકમોના પાપે જળ, જમીન અને વાયુનું ઝેર ફેલાવવામાં ભૃગુ ઋષિના ભરૂચના નાગરિકો અને જીવધારી પ્રાણીઓને ભારોભાર નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. જીપીસીબી અધિકારી કેમિકલયુક્ત માટીનો સેમ્પલ લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી. પ્રિવી સ્પેશિયાલિટી કેમિકલ લિમિટેડ કંપનીના યુક્ત જવાબદાર કંપની સંચાલકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે લોકમાંગ ઉઠવા પામી છે. ઝઘડિયા જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના અધિકારીને ટેલિફોનિક જાણ કરવામાં આવતા ઝઘડિયા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના અધિકારીને પ્રિવી કંપનીને તાત્કાલિક નોટિસ પાઠવવાની તજવીજ હાથ ધરી તાત્કાલિક શંકાસ્પદ કેમિકલયુક્ત માટી ઉડાવી લેવાની કામગીરીની તજવીજ હાથ. આવી કંપનીઓ પોતાની મનમાની કરી રહી હોય તો ચલાવી લેવામાં આવશે નહીં. કંપનીના સંચાલકો દ્વારા જીપીસીબી તેમજ જીઆઈડીસીના નિયમોને નેવે મૂકીને પોતાની મનમાની મુજબ પર્યાવરણને મોટું નુકસાન પહોંચે છે. પ્રિવી કંપની દ્વારા કેમિકલયુક્ત માટી કંપની બહાર ઠાલવવામાં આવતા જીવસૃષ્ટિઓ તેમજ માનવ જીવન પર ગંભીર અસર પહોંચી શકે છે. પ્રિવી કંપની કેમિકલ ઉત્પાદક કરતી કંપની હોય જેથી પર્યાવરણને ગંભીર અસર પહોંચે, તેની ઉપર પશુઓ સહિત જીઆઈડીસીમાં કામ કરતા મજૂરો ચામડીની ગંભીર બીમારીમાં સપડાઈ જાય તે માટે જવાબદાર કોણ? આવી કંપનીઓ સામે વહીવટી તંત્ર કડકમાં કડક કાર્યવાહી કરે તે જરૂરી છે. શું જીઆઈડીસીમાં આવેલ કંપની આ રીતે કેમિકલયુક્ત માટી બહાર કાઢી નાખી શકે ખરી? પ્રિવી કંપની દ્વારા કેમિકલયુક્ત માટી કંપની બહાર ઠાલવવામાં આવી છે, તે માટીનો સેમ્પલ લઈને જીપીસીબી દ્વારા વધુ તપાસ કરવામાં આવે તેવી ગંભીરતા કેટલી છે તે બહાર આવી શકે. આવનાર સમયમાં આ બાબતે જીપીસીબી સહિત વહીવટી અધિકારી શું કાર્યવાહી કરે તે જોવું રહ્યું. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Jhagadia.